વલસાડ રૂરલ પોલીસની ટીમે સુગર ફેક્ટરી ઓવરબ્રીજ પાસેથી એક કારમાંથી 42,900નો વિદેશી દારૂ સાથે ચાલકને ઝડપી પાડ્યો. તારીખ 2 માર્ચ શનિવારના રોજ 9:15 કલાકે નોંધાયેલી ફરિયાદની 4 કલાકે મળતી માહિતી મુજબ, રૂરલ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન પોલીસના જવાન ઘનશ્યામસિંહ બળવંતસિંહ મંડલાવત તેમજ માધુભાઈ કનુભાઈ તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે.એ. જાડેજા નાઓને મળેલી બાતમીના આધારે એક કાર ચાલક પોતાની કાર નંબર GJ 05 JH 6714માં દારૂ ભરીને વાપીથી સુરત જવાનો હોય, જે બાતમીના આધારે રૂરલ પોલીસે સુગર ફેક્ટરી પાસે બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી. જે દરમિયાન કાર આવતા તેને ઊભી રાખવાનો ઇશારો કરતા કાર ચાલકે કાર સાઈડે ઊભી રાખી હતી અને ચોક્કસ બાતમી હોય જેના આધારે કારમાં ચેક કરતા 78 બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો. રૂરલ પોલીસે 78 બોટલ વિદેશી દારૂ, જેની કિંમત રૂપિયા 42,900 તેમજ કારની કિંમત રૂપિયા 2 લાખ અને એક મોબાઈલ નંગ જેની કિંમત રૂપિયા 500 મળી કુલ 2,43,400નો મુદ્દામાલ કબજે લઈ કાર ચાલક ચંપકભાઈ કલ્યાણભાઈ સરતાનપરા, ગામતળ મોટા પોંઢાની ધરપકડ કરી જય નામના ઈસમ, જેના પૂરા નામઠામની ખબર નથી, જેને વોન્ટેડ જાહેર કરી રૂરલ પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી છે.